લગભગ 700થી 800 વર્ષ જૂનું છે.
સાતમ છે તો બહુ માતાજીનો પરચો લાગે માતાજી.
એ જમાનાની અંદર આ જે વસ્તુ નીકળતી એમાં માણસો મરી જતા, એટલા માટે આ માતાજી અહીંયા પ્રગટ થયા છે.
હિન્દુ ધર્મમાં વિવિધ રૂપે વ્યાપકપણે પૂજાતા એક દેવી એટલે શીતળા રોગના અધિષ્ઠાત્રી દેવી શીતળા માતા. આપણા ગુજરાતમાં શ્રાવણ મહિનાની સાતમના શીતળા દેવીના વ્રત કરવાનું વિધાન છે અને આજે શીતળા સાતમ છે ત્યારે આપને લઈ જઈશું જામનગર જિલ્લાના kalavad તાલુકામાં આવેલ 700 વર્ષ જૂના શીતળા માતાના મંદિરે, જ્યાં સવારથી જ ભક્તોની લાંબી લાઈન જોવા મળી હતી. આજની તારીખે પણ કાલાવડને શીતળા માતાના ગામ તરીકે ઓળખાય છે. શીતળા માતાને રોગોના દેવી કહેવાય છે. અહીં લોકો મનોરથ અને માનતા લઈને આવે છે અને માતાજીની માનતા રાખવાથી રોગ દૂર થાય છે. પૂર્ણ શ્રાવણ મહિનાની વદ અને સુદ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઓળખાય છે. સદીઓથી આ દિવસે લોકો શીતળા માતાની પૂજા કરે છે અને પોતાના ઘરે આ દિવસે ચૂલો સળગાવતા નથી, તેના બદલે આગલા દિવસે રાંધેલો ખોરાક ખાય છે. kalavad તાલુકામાં વર્ષો પૂર્વે કાઠી રાજ સંસ્થાન હતું. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો વાત છે 11મી સદીની. દરબાર શ્રી કાળા માંજરિયાને શીતળા માતાએ સપનામાં આવીને કહ્યું કે ધોરાવડી, ફલકુ અને કપૂરિયા નદીના ત્રિવેણી સંગમ પર હું છું. ત્યાં એક ત્રણ પાંદડાનું વડનું વૃક્ષ હશે, તેની નીચે સાથીઓ પુરાયેલો હશે, તેની નીચે સોપારી હશે. ત્યાંથી પશ્ચિમ દિશામાં 50 હાથ પછી ખોદકામ કરતા હું પ્રગટ થઈશ. આ મુજબ જ કાળા માંજરિયાએ વડનું નિશાન મળતા થોડું ખોદકામ કર્યું અને માતાજીના ફળા નીકળ્યા. આ જગ્યા પર નાનું એવું મંદિર બાંધવામાં આવ્યું અને કાલાવડનું આ શીતળા મંદિર આજે પણ ઇતિહાસ સંઘરીને બેઠું છે. દર શ્રાવણ મહિનાની સાતમે અહીં ભક્તોનો જમાવડો જોવા મળે છે.
આ મંદિર વર્ષો જૂનું છે. યદુવંશ પ્રકાશમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે, જે જામનગરના જામ સાહેબ દ્વારા લખાયેલમાં આવ્યો છે અને ઘણો જૂનો યદુવંશ પ્રકાશમાં છે, એટલે લગભગ 700થી 800 વર્ષ જૂનું છે. અને શીતલામાનો જે છે એ માણસો છે જે ઓછબડા નીકળ્યા હોય, શીતળાનો રોગ નીકળ્યો હોય, પછી આંખ દુખતી હોય, પગ, તો એ પ્રકારની માનતા લઈને આવે છે. અલગ અલગ કોઈ મીઠાની માનતા લઈને આવે, કોઈ છત્તર ચડાવે, એમ અલગ અલગ પ્રકારની માનતા લઈને આવે છે. અને આજે સાતમ છે તો શીતલા માતાજીનો મુખ્ય જે વાર કેવો હોય તો એ સાતમ છે.
વર્ષની બધી સાતમ, એમાં પણ શ્રાવણની જે સુદ અને વદની શીતળા સાતમ કહેવાય, એ બેયનું ખૂબ મહત્ત્વ છે. ત્યારે બહારગામથી દૂર દૂરથી અનેક વ્યક્તિઓ પોતાની માનતા ઉતારવા શીતલામાના દર્શન કરવા માટે આવે છે.
આપણા હિન્દુ શાસ્ત્રની અંદર નવ દુર્ગા જે છે માતાજી, એમના પહેલા મહાકાળી માતાજી, બીજા ત્રીજા ત્રીજા, એમ નવદુર્ગાની અંદર સાતમા માતાજી છે એ શીતળા માતાજી છે. તો શરીરના આરોગ્ય માટે માતાજી હોય તો શીતળા માતાજી છે, જે આસ્થાથી રોગ મટે છે. આપણા શરીરની અંદર આપણા કર્મ પ્રમાણે આપણા શરીરની અંદર રોગ આવે છે. હવે આ રોગને દૂર કરનાર કોણ છે? તો દૂર કરનાર શ્રદ્ધાથી દવા તો કરવાની છે, દવા ભેગી માતાજીની દુઆ કરવી છે. શરીરની અંદર કોઈ પણ જાતના રોગ હોય તો માતાજી દવા કર્યા પછી માતાજીની દુઆ કરવામાં આવે એટલે આ માતાજી રોગમાંથી મુક્ત થાય છે. કે રોગના નિવારણ માટે માતાજી પ્રગટ થયા છે, બરાબર. તો 725ની સાલ, અત્યારે પણ 25ની સાલ છે, કદાચ 1300 વર્ષ થાય. 1300 વર્ષ પહેલા કોટડાના કાળા માંજરિયા કાઠી દરબાર, એને માતાજી સપનામાં આવ્યા કે હું તારા કુળની દેવી છું, બરાબર. અને કોટડાથી આગળ એટલે કે અત્યારે જે kalavad ગામ વસેલું છે ત્યાં ત્રિવેણી સંગમની સામે આજે બે નદી આવે છે, એક નદી આ બાજુથી આવે છે, આ મંદિરના દ્વારની સામે બરાબર ત્રિવેણી સંગમ છે. ત્રિવેણી સંગમની સામે એક નાનો ડુંગર છે. આપણા માતાજીઓ દરેક ડુંગર ઉપર બેઠેલા છે, પરંતુ જાત્રાળુના માટે માતાજીએ નાનો ડુંગર પસંદ કર્યો છે અને નાના ડુંગર ઉપર છે. અહીંયા હું આવે એટલે હું પ્રગટ થઈશ. રાજાને આ સપનું સાચું ન લાગ્યું. બીજે દિવસે માતાજી બીજી વખત સપનામાં આવ્યા. બીજી વખત સપનું આવે ને એટલે એ સાચું છે એમ નક્કી થઈ શકે. બીજી વખત સપનામાં આવી અને કીધું કે આ જગ્યાએ બોરડીનું ઝાડ પણ છે, બરાબર. આ જગ્યાએ તું અહીંયા માતાજીને ચૂંદડીને મોરિયો રાખજે એટલે હું આપોઆપ પ્રગટ થઈશ. અને શીતળામાં, ઓરીમાં, ધાસીમાં, કરજવીમાં, તાવડીમાં, પાંગડીમાં અને રતવેલિયામાં આ જે બાબતો છે આ તમને રોગ રૂપે લાગુ પડશે. કદાચ આ માતાજીની સમજણ એવી કે આ શીતળા, ઓરી, અછબડા શું છે, બરાબર. પણ એ જમાનાની અંદર આ જે વસ્તુ નીકળતી એમાં માણસો મરી જતા, એટલા માટે આ માતાજી અહીંયા પ્રગટ થયા છે કે અહીંયા ઉંમરે જે માનતા કરવામાં આવે એના રોગમાંથી મુક્ત થાય છે.